ઓકે, નમસ્કાર મિત્રો. અ, આજે અમે એક ખેડૂત ખેડૂત મિત્રના ખેતરમાં આવ્યા છીએ અને મગફળીના પાકનું વાવેતર કર્યું છે. આજથી એક્ઝેક્ટ ત્રણ મહિના પહેલાં અમે આ ખેડૂત મિત્રના ખેતરમાં આવ્યા હતા અને અમારા પ્રોડક્ટની ઇન્ફોર્મેશન આપી હતી અને ખેડૂતે વિશ્વાસ કરીને એક વીઘાની અંદર ઉપયોગ કર્યો હતો. આપણે એમના મોઢે સાંભળશું કેવું રિઝલ્ટ મળ્યું અને કેવું ઉત્પાદન રહે- અ, થશે એ આપણે એમના મોઢે સાંભળશું. શું નામ સાહેબ તમારું?
કનુભાઈ મેરુભાઈ સોડાલ.
કનુભાઈ મેરુભાઈ સોડાલ.
હમ.
ઓકે, આ ગામનું નામ શું?
ગામનું નામ સોડાલ,
ગામનું નામ સોડાલ, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
ધાનેરા, બનાસકાંઠા. હમ.
ઓકે, તમે કેટલા વીઘાના અંદર મગફળીનું વાવેતર કર્યું હતું?
આ જે છે પ્રોડક્ટવાળો આપણે દવાવાળો એ એક વીઘામાં, બરાબર.
હમ. હા. હમ. એક વીઘામાં. હા.
અને આ છે એ અલગ અલગ છે કહેવાની વાતમાં.
હા હા હા
એક વીઘો આમાં છે અને હા, અઢી વીઘાને એવું બધું થઈને છે ચાર વીઘામાં ટોટલ.
હા આ બીજો વીઘાનો. ટોટલ કેટલા વીઘા મગફળી વાવી હતી?
અઢી ને ત્રણ ચાર ને એક પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં.
હમ.
ઓકે, તો આ ખેડૂત મિત્રે ટોટલ પાંચ વીઘાની અંદર આપણી પ્રોડક્ટનો ઉપયોગ, સોરી, પાંચ વીઘા ખેતર વાવ્યું હતું, પણ એમાં એક વીઘાની અંદર આપણો ઉપયોગ કર્યો હતો.
હા, એક જ વીઘામાં
તો તમે જોઈ શકો છો, આ બીજા ખેતરમાં બે મૂળિયા છે અને બે મૂળિયાની મતલબ બે છોડની મગફળી તમે જોઈ શકો છો. અને આ બીજા ખેતરમાં ત્રણ મૂળિયા તમે જુઓ, આ ત્રણ મૂળિયાની મગફળી છે. અને તમે અમારા પાકનું જુઓ, આ એક જ મૂળિયું છે, આ એક જ મૂળિયું છે અને એક મૂળિયાની અંદર યાની કે એક છોડની અંદર તમે મગફળી જોઈ શકો છો અને એના છોડની લંબાઈ તમે જોઈ શકો છો. આ એના છોડની લંબાઈ છે, પકડો.
લંબાઈ.
અને આ બે ખેતરની અલગ અલગ, આ ત્રણ બે મૂળિયાવાળી અને આ ત્રણ મૂળિયાવાળી, એનું મગફળીનું તમે ઉત્પાદન જુઓ, એનું બેઠાણ જુઓ, તો દાણામાં ફરક છે.
દાણામાં ફરક
બીજું તમે શું સારું તફાવત આવે તમને?
બધામાં જો આમાં કલરમાં ફરક, આ વ્હાઈટ દાણો છે અને આ કાળો છે.
હમ હા, અચ્છા, કારો છે.
એક તો એ, પછી બીજી વાત કે આ ઉત્પાદન એક ઓછું, આ બધું.
હા હા, આ વધતું.
હા, પછી
ઓકે, તમે બીજા ખેતરમાં કહેતા હતા બીજા ખેડૂતને, તો બીજા ખેડૂતો મગફળીનું કેવું છે? જે બીજા ખેડૂત તમે હાલ તમે વાત કરતા હતા કે ભાઈ ખેડૂતની મગફળી બગડી ગઈ, બગડી ગઈ અને તમ મતલબ ઉતરી ગઈ, તમારા મગફળી આવો કોઈ પ્રોબ્લેમ થયો?
બગડી ગઈ, ઉતરી ગઈ મતલબમાં. હા, ના, આ નાખે તો એમાં નથી કાંઈ.
કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી આપણું ખાતર જ ઉપયોગ કર્યું અને આપણી દવા તો તમે છંટકાવ કર્યો.
હમ હમ
તો તમને લાગે છે રિઝલ્ટ સારું છે?
સારું છે, સો ટકા.
સારું છે, સો ટકા સારું છે.
હમ
તો બીજા ખેડૂત મિત્રો છે, જેમ કે આપણા બનાસકાંઠાની અંદર મગફળીનું વાવેતર થાય છે, બટાકાનું વાવેતર થાય છે, તો તમે ખેડૂત જે બનાસકાંઠાના જે મિત્રો, તમે શું કહેવા માંગો છો?
હમ થાય
ખરેખર મગફળીની અંદર, બટાકાની અંદર આ ખાતર ઉપયોગ કરાય ખરી?
આ ના જ કરાય.
આના જ કરાય, રિઝલ્ટ મળે આવું?
હા, મળે. આમાં જો એક તો બીજું કે આમાં ન તો ડીએપી નાખ્યું, નથી એરિયા નાખ્યું, નથી સલ્ફેટ નાખ્યું, નથી ગભરત નાખ્યું.
હમ હા, અચ્છા, હા હા, એ ફાયદો.
એક તો એ ફાયદો.
મતલબ કશું નોખ્યું નથી, ખાલી આપણું ખાતર જ ઉપયોગ કરીને છંટકાવ કર્યો.
હા, કશો જ. હા, બસ થઈ થઈ.
મહેનત ઓછી થઈ કે ના થઈ? પેલા મહેનત વધારે થતી હતી, હવે મહેનત ઓછી થઈ.
આમાં જો એરિયા સલ્ફેટ બધું નાખ્યું.
હા, બધું નાખ્યું.
હા, ફટ્ટી બોલે ને, હા, એ બધું નાખ્યું.
હા, ફર્ટિલાઇઝર બધું નાખ્યું, તો કોઈ રિઝલ્ટ દેખાતું નતું. પણ આના અંદર તમે એક છોડ ઉખાડીને લાયા થાય.
નથી એ તો. હા,
ઓકે મિત્રો, આમનું ગામ થોડું દૂર હતું એટલે રાતે અમે આવ્યા છીએ અને ખેતરને જોયા, તેમનો પાક જોયો, મગફળી જોઈ અને એમાં સારું રિઝલ્ટ જોવા મળ્યું.
સોડા
તો તમે ખુશ છો કલર રિઝલ્ટથી?
ખુદ મોતા કે આજ વપરાય.
આજ વપરાય ને?
હા
ઓકે, તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર.
હા, thank you સાહેબ.
Thank you. Okay.